જય વછરાજ દાદાને સીતારામ અને રામ રામ. જો મારી મમ્મી બપોરાનું તૈયારીઓ કરે. એ મમ્મી, કાં ફોલો તમે?
જો આ વાલ ફોલા, વાલ ને બટેટાનું શાક કરું આજ. આજ નવીનમાં વાલ આવ્યા તે થયું કે વાલ દિલીપને બહુ ભાવે, તો વાલ ને બટેટો બે વઘારે દા એને. એ આજે નહીં માતાજીની દયા છે, મજા થઈ ગઈ કે બટેટા ને વાલ ને શાક કરે ને ખાય. ને હંભારો કરવો, હંભારો લઈ આવી કોબી ને મરચાં ને એ હંભારો થોડોક કરી. વેલેરું વેલેરું રંધાઈ જાય ને તો આગળ માનવની 12:30 વાગે લઈ આવે. ને વિચાર હે કાંઈ ખાપટ દીહનું જાવું મારી બેનને ઘેર, તમુને ઘેર ને ભાઈ રાજુને ઘેર ને. ઈ કો રસ્તામાં માતાજીનું મંદિર આવે હતી ને માનતા હોય તો પગે લાગતા જઈએ અને બે કામ થઈ જાય, મારી માં માતાજીને પગે લગાઈ જાય. મંદિર હે ઠીકા ઠીકનું રસ્તામાં અસલનું. તે તમુન ઘેર ને બે આટોય મરાઈ જાય ને માતાજીને પગે પણ લગાઈ જાય. એ તમારે આવવું હોય તો આવજો, નકર પગે લાગે લેજો, તમે કીજો તમારા હાટાનું, હું પગે લાગે લે, આશીર્વાદ માગે લે. એ આજ મરજી થઈ, કેટલા દી થયા નથી ગઈ હતી. દિલીપ કે હાલ તમો હિન ઘર દીહના મમ્મી જઈએ જરાક આટો મારીએ. ઈ બેનને ઘેર અન્ય કહેવત છે કે મમ્મી પપ્પા તો ને તો ભાંડડા છે, તે ભાંડડામાં આટો મારીએ તો જીવ મોકરો થોડોક રે. અમારી મરજી થાય ભાંડડાને ઘેર જવાનું. એ બિસાડી દુકાન લઈને બેઠી હતી, દુકાનને વાહે 5 રૂપિયા કમાઈ ના તે નીકળે નહીં. બેન મને લોભ છે ઘોર્યો ઈ દુકાનને વાહે તો હું હામી જી આવા, મોટી છે ને શિયાર ભાંડડામાં મોટી હું.
માતાજી, જય વછરાજ દાદાને સીતારામ અને રામ રામ. મારી મમ્મી બનાવે સંભારો, બનાવવાની તૈયારીઓ કરવા માંડી. સંભારો બનાવે જો મારી મમ્મી. તમારે ખાવું હોય તો તમે આવી જાવ, એક નંબર આવી છે મોજ મારા કલેજાવ. બરાબર ને મમ્મી?
જય માતાજી, જય વછરાજ દાદા, સીતારામને રામ રામ. જો આ હંભારો કરા, હંભારો વઘારે ને તો પછી હિયાક નાખા કા. તો હંભારો પછી આ જેમ કે સુલે પાકી જાય તો ઓલી કોરા હિયાક વઘારાઈ જાય તો બે કામ હાજર થઈ જાય. આ મોરે તા લીધો મોરે, જો આ વઘારા જ કરવાનો છે. આ રાઈ ફૂટાઈ જાય ને તો આગળ વઘાર મૂકે ના રગ થઈ જાય. જા રાઈ નાખા. આ મીઠું. આ હળદર.
કાલે અમારો વ્લોગ નહોતો આવ્યો, એ મારા મોબાઈલમાં થોડોક લોસો આવી ગયો હતો ને એટલે વ્લોગ નહોતો આવ્યો. એ કમ્પ્લીટ મારો વ્લોગ આવી જશે રેગ્યુલર. મેં અટાણે એટલી તા મૂકી દીધો આજ. અટાણે મૂક્યો કાલુનો, જોવે લીજો બધાય મારા કલેજાવ.
સવારના ટાઈમે હવારે બકાલું લઈ આવીએ અને બકાલું લઈને જો આ આવી ને પછી રાંધવાની તૈયારી કરાન, ઘરનું કામ કરેલા બધું સાય કરાન, લુગડા ધોવાન, ઠામ ઉટકાન, ધૂપ દીવા કરાન, આ બધું કરેલા ને તારવેલા માનવને મૂકવા જાય, માનવને તેડાઈને આવવાનું, ત્યાં મોડું થઈ જાય મારે. હવે તાર માનવને હુવરાવી દીધો.
મરચા નાખ્યા તે બી ફૂટે મરચાના.
જા કોબી. હા, ઘણી થઈ જાય છે. ખાવાની કંઈક મજા આવે એ રોગો એક ને એક ને શાક ને રોટલો થોડોક સંભારો કરે નાખ. દિલીપ, ચાલો સંભારો કરે નાખ. હવે આ ચૂલે મૂકી દા, વઘાર થઈ ગયો તી. તો ઓલા ચૂલે વઘાર શાકનો મૂકી દા, એટલે બે ફટાકે થઈ જાય. બરોબર? આ કુકર મૂકી દા. કુકર તો ધીમી પાસે પડ્યું છે. આમાં શાક નાખે દા. ના, આગળ ફટાફટ થઈ જાય શાક. જ્યાં આમાં વાલ ને બટેટા છે. તેલ થઈ જાય ના.
જો એ શાક વઘારે મારી મમ્મી બટેટાનું, વાલ ને બટેટા અને સંભારો અને રોટલા, એક નંબર મોજ. ખાવાની ખતરનાક મજા આવે છે ભાઈ. અને ઘરનું જ હાસું ખાવાનું હોય ને એ ખાઈએ તો જ ભેગું થાય ને આમાં, નકર તો ઘેરે જઈએ.
જ્યાં સંભારામાં જરાક ચમચો ભરે દા તો સંભારો સળે જાય. તો ખાવાની સંભારો ને બટેટાનું ને વાલનું ને શાક ને ફરતું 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 થોડુંક કંઈક કરીએ તો ભાવે, નકર કંઈ ભાવતું નથી આ ગરમીનું. કઈ મરજી નથી થતી, ગમે એવું રાંધો પેટ ભરાઈ જાય. બાકી તો આખો દી એકલા હોય એટલે તો તમને ખબર હે કે નવરા તો આમાં થાય જ નહીં. એકલા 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 નવરા ન થાય કોઈ દી પણ. હજે તો રોટલા ઘડવાના બાકી છે, આપણે રોટલા ઘડી આ બધું મૂકે તો ઝટઝટ થઈ જાય ના.
હક ન થાય એ કામ કરવું જોઈએ આખો દી. એ થાય કે આ ખાઈ પીએ ઠામ ઉટકે ને પછી આરામથી હુઈએ ના તો ભલે ને 100 વાગ્યા સુધી હુતારીએ, પછી કોણ ઉઠાડે એને? કોઈ નથી કહે, પણ કામ પૂરું થયા વગર નીંદર ન આવે. બહાર જવાનો વિચાર હે, તમુ વિચારી કેટલા દીથિયાની બરકે આવની ખાપટ આવની બિન જીવ થાય ઘણી જવાનો. પછી આ કરે ને તો બપોર થઈ જાય તે વરે આરસ આવે તો એ થાય કે કર્યું કાલે જાય હાલ નહીં, એ કાલે જાય તા તઈ કે નોટતા પૂગે આવ્યા પણ ધૂણી ટાઈમ ન જોયો મને કે એની બિસાડીની દુકાન હે તે દુકાનને વાહે આખો દી વીટરાણી હતી તે 200-500 કમાણી એ બિસાડી તે હું કા તું ઘરે દુકાન આવી હું આટો મારે જાય. જય લહણવાળી ચટણી ની મસાલા નાખા. જ્યાં ધાણા જીરું, જે વઘાર થઈ ગયો, ધીમે ધીમે એ પાકે. જરા ખસડી જાય તો પછી વઘાર નાખા, ત્યાં સુધી ન નખાય, નકર પાણીનો ડખો થઈ જાય શિયાળ તો એ ભાવે નહીં. જરાક પાકે જાય મસાલો પછી એમાં પાણી નાખીએ તો વાંધો ન આવે. બરોબર. આપણે બાઈઓનું તો કામ છે આ હિયાક ને રોટલા ને કરવું, તો ઘેર ઘેર રોટલા ને હિયાક ને તો થતા હોય, તો કોઈ એક આ અલગ અલગ સિસ્ટમ હોય કે કેમ વઘાર કરે, કેમ ન કરે, કેમ રોટલો કરે, કેમ ન કરે. ઘણા પાટલા ઉપર થાબડિયા કરે ને ઘણા ગોયણા કરે ને રોટલા કરે. આ શાકનો વઘાર એ અલગ હોય, કોઈ મસાલો મોર વઘારે, કોઈ બટેકિયા મોર વઘારે, એ અલગ અલગ. નકર બધાયના ઘરમાં શાક રોટલા થતા જ હોય. સંભારો તો થઈ ગયો કે હા હા, જો સંભારો તો થઈ ગયો, જો સડે ગયો સંભારો. જ્યાં હિયા ખહડે જાય ના તો આગળ પાણી નાખે દેવાનું, થઈ ગયું કમ્પ્લીટ. પછી રોટલા ઘડવાના રહ્યા ઘડીએ, રોટલા ને હિયાક ને થઈ જાય તો પછી ખાવા બેસીએ. રોટલી તો કરી લીધી વહેલી, કારણ કે રોટલી મારે માનવ જાય 10 વાગે આંગણવાડીએ ભણવા, એટલે મારે એને ખવડાવીને મોકલવો જોઈએ કે ભૂખ્યો ન થાય બિસાડો છોકરો. અને દુકાનના ખવડાવે અહીંથી રોટલી સા ને દહીં ને ખાઈ ને તો એ નરવું છોકરાઓને. એ આજ તો બહુ રાંધવાનું મારે મોડું થઈ ગયું. પણ એ કે કોઈ ટક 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 કરે ને તો એટલે વાંધો ને. દિલીપ ને હું છે, માનવ છે. કે નહીં કે કાંઈ રંધાણું મોડા આવેલું. આરામથી જ્યાં રંધાઈને ટાઈમ જડે તો રાંધે ને આપણે ખાઈ પી લેવાનું એ. અહીં તો ખાપટ નો જવાનો વિચાર હે, મને એમ થયું કે જા હું માતા એ પગે લાગવા એ. બસ નાખ બહુ બસ, પછી બહુ ન ખવાય તો વાળ ન કામ. એટલે હૈદા કાકો આવ્યો તો દિલીપ, હૈદા કાકો આવ્યો તો લીલુ માસીને મજા નથી ત્યાં ઈ કોરાઈ ટાઈમ જરીએ તો આટો મારે એ પછી વાવર કાઢે એ.
મારી મમ્મી જો કુકરની રિંગ ચડાવે, ધોવે ત્યારે કાઢી નાખે કે અંદર કઈ રહ્યું હોય મસાલો કે તો એ સાફ થઈ જાય ને. આવું બધું હે, ધીમે ધીમે હાલે તંત્ર બધું.
થોડે વાંધો ને ઠાકુર તો ભલે સડે. હવે કુકરનો એ ઢાંકણું
કુકરનો હાથો ગો.
હાથો ને ગો બોલ નીકળે ગો. આગળ નાખેલો બોલ નીકળે ગો, બીજું કઈ ના.
હાથાનો બોલ નીકળે ગો કુકરના.
આ રહ્યો છે, બોલ સડાવે દીધું આગળ. હવે ઢાંકણું ઉતરે ને તો બોલ સડે, નકર ઢાંકણું એમને એમ ઉથમું કર્યા વગર ન ઉતરે. એટલે અટાણ પાકાઈ જાય એમાં ને એમાં, યા આગળ સડાઈ જાય.
હવે રોટલા ને જ કરવા.
એ વાકની શાક જરાક આ કુકરિયું સળે જાય પછી રોટલો ઘડા. ઓલે કુકરિયા શાક નહીં સડે, ઢાંકણું ઓલું થયું ને ત્યાં ફૂલ છે તે આગળ સડે જાય. રોટલા તો બે જ કરવા આસા આસા તરત થઈ જાય, બરોબર? આગળ ફટાકે થઈ જાય રોટલા તો.
હવે જો મારી મમ્મી રોટલાની તૈયારી કરી દીધી મારા લઈ જાઓ. અને રોટલો જો પાકવાનો હમણાં થઈ જાય, સંભારો શિયાક થઈ ગયું કમ્પ્લીટ આપણું. અને રોટલો મમ્મી આપણો ઘડવાનો તમે જોવે જ શકો હો, કમ્પ્લીટ થાય જ છે. મારી મમ્મી ઘડે જ રોટલો, બરોબર ને મમ્મી?
હા, જો રોટલા બે કરવાથી કરે નાખા. શાક થઈ ગયું, સંભારો થઈ ગયો, બટેટાનો ને વાલનો ને શાક કર્યું ને સંભારો કર્યો કોબીનો ને મરચાનો ને બે રોટલા કરી નાખા. આજ મોડું જરાક થયું, આમ કે ભૂખાઈ ઓછી લાગી ગઈ હતી, નિરાયતે નિરાયતે થઈ ગયું ને વાંધો નહીં, રંધાઈ જાય મા દીકરા તારા મારા. દિલીપને કયું તા કે મોડેરો રાંધો તો વાંધો નહીં. જ્યાં રોટલા આગળ એક તાવડીમાં તારો પાથરેટમાં મારો, બે કહેવાય છે ને, તાવડીમાં તારો પાથરેટમાં મારો. હા, આ નખાઈ ગયો રોટલો, બરોબર? હવે બે કરાના એમાં એક ગાય કૂતરાને કે ના એક રોટલે નો કહે ને કે એક રોટલો ન કરાય એ હાટું, એટલે એનો ભાગે આપણે કાઢવો જરૂરી છે.
બીજો જો ઘડે રોટલો. અહીં તો અડધાનો મહેમાન હે, અડધોય ખવાય તો ખવાય, બાકી કઈ નક્કી નંબરે. બે બટકા ભરે ને ઊભો થઈ જા.
ભાવે એ ખાવાનું, પેટ થોડું ભાવે છે.
ભાવે તો થાય.
બસ બે રોટલા હોય આસા આસા મૂકી દો. આ જો એમાં હિયાક કર્યું, જ્યાં સંભારો તો વાટકામ કાઢી લીધો એટલો કર્યો. આગળ ઠામ ઉટકાઈ જાય, હક ન થાય, ટોપડીયું ઉટકાઈ જાય. રોગી રોગી ટોપડીયું ઢગલા કરે ને રાખી દેવા. આ બીજો રોટલો આગળ થઈ જાય, એક આ સડાઈ જાય ને બીજો થઈ જાય. રોટલા વગર સંતોષ થાય નહીં, રોટલી બોટલી ન ભાવે,
રોટલી નો ભાવે હો ભાઈ, બપોરે રોટલો જ ખાવો પડે.
સંતોષ ન થાય એ.
રોટલો ને શિયાક હોય તો હોઈદરી વરે ને પેટમાં એક વજન રીએ આપણા, નકર તો આમાં પૂરું થઈ જાય મારા લઈ જાવ.
જ્યાં સડે જાય તો આગળ એ પણ નખાઈ જાય. કુકર એ ખોલાવું કે જરાક ખમેને ખોલા તો બટેટા સડે જાય, કાસા ન રહીએ. સડે તો ગું શિયાકતા તો એ થાય કે કાસું ન રહીએ, રૂપારું હિયાક એમને મેં અંદર ને અંદર હળે જાય. તમારે જો ખાવું હોય, મજા લેવી હોય તો આવે જાય. હમણાં તો મજા આવી આપણે દહીં ને સાસ ને રોટલા ને શાક ને સંભારો ને હાલો ખાવા આવે જાય.
તમે લગભગ તો ખાઈ લીધું છે. 2 વાગ્યા હોય તો અટાણે બપોરા થેગા હોય. અમારા જેવું મોડું તો કોકને થાય, નકર ન થાય મોડું. કારણ કે અમે તો નાસ્તો હવારે કરીએ એટલે પછી જ્યારે ભૂખ લાગે ત્યારે ઉઠીને રાંધવા માંડવાનું. મહેમાન આવે એની તો હોય તો વહેલા રાંધે ને ખવડાવીએ. વરે કહે કે આ તો બપોરે 2 વાગે એના રોટલો ન જડે તો કામ કરવું? હું તો મહેમાન આવે તો વહેલા રાંધે લઈએ. આ તો એકલા હોય તે પછી હાલે.
પોસો કરજો.
પોસો જ થાય.
કડકડિયો ને જ ભાવતો.
પોસો જ થાય રોટલો.
બીજો રોટલો જો કરી લીધો સાઈન.
નાનકડો જરાક કરે કે ગાય કૂતરાને ઈડો પાડ. આગળ સડાઈ જાય તો એ ઉતારે ને નાખે દે. જા થેગો પોસો રોટલો, એ કે પોસો રોટલો માં કરે દીધો. આ દિલીપનો પોસો રોટલો માખવો ને.
માખણીથી જેમ માખે નાખે એટલે એક નંબર ખાવાનું થઈ જાય, બીજું કામ હોય. આ જો અમારો માનવભાઈ ઊભો, માનવભાઈ જો હમો ઊભો, બાઈઓની જેમ બોલતો ને કંઈ કંઈક બોલતા ખરી.
જય માતાજી, જય વછરાજ. જો મારી બા સા બનાવે ને બપોરનો સા તો પીધો, મારી બાનો સા પીવો, કાકાનો સા પીવો. બપોરના ઉઠ્યા તો આપણે નીંદર આવે ગઈ. જબરી જબરી આપણે માર લે. આગળ જો ઉઠેગા, પછી જો આપણે બાને મંચુરિયન સા પીવાનો, એટલી બા સા બનાવે. અમે આગળ હે ને સા બનાવે, પીએ લેહું ને પછી આપણે તો હું બાને ઘેર જાહું.
અને જો મારી મમ્મી ચા બનાવે, હું મારા માનવ ભાઈ તમને કહી દીધું બધું થોડું ઘણું. અને મારી મમ્મીની ચા બનાવવાનું મેં કીધું, અટાણ ઉઠાડી. હજે તો એ કહેતી હતી કે મને નીંદર હજે થઈ નથી, કે મારે તો હું ઈ. મેં કીધું 6 વાગ્યા બપોરના, એવતા ઉઠો તમે તો કે હે? મેં કીધું હા, 6 વાગ્યા. પછી ઊભા થયા ફટનારા, કે 6 વાગી ગયા? મેં કીધું હા. તો પછી તો કામ કરે, ઊભા થઈને બીજું તો કામ કરે. તણી ફટ સરેરાટ કીધું કે હાલ એ ચા બનાવવા તો એ કે. પછી ચા બનાવી હોય એની સરેરાટ કરતો. મેં કીધું હાલો એવો મમ્મી ચા બનાવે. એટલે આપણી ઈચ્છા છે કે એકાદું બે પાઉં ખાઈ, પાઉં ખાવાની ઈચ્છા છે, પાઉં ખારી ખાવું આપણી. એટલે મમ્મીને કીધું ચા બનાવવાનું. આપણી ચા તો એટલો બધો પીતા નથી કંઈ. એટલે મમ્મીને કીધું હતું, મેં કીધું ચા પાણી બનાવો તો કે હા એ કે. બરાબર ને મમ્મી?
ચા તો પીવો જોઈએ ને, અટાણે ઘૂંટડો પીવો જોઈએ, જાજો નહીં પણ થોડોય પીવો જોઈએ, નકર માથું દુખે, આદત હોય ને કાયમની. જાજો ન પીએ તો કઈ ને એટલો જોઈએ. અને ચા મૂકા તો દિલીપ કે હાલો ઘૂંટડો ઘૂંટડો પીએ લઈએ બધા.
આવું હાલે તંત્ર ઝીણું ઝીણું જોવો. હમણાં મારી મમ્મી ભરશે કેટલીમાં ચા. આપણો ચા કમ્પ્લીટ થવા આવ્યો મારા કલેજાવ, અને એવું નાખવાની કેટલીમાં તૈયારી છે. એ કેટલીમાં નાખેલી એટલે આપણી સરેરાશ બેસી જાય ખાવા પાઉં ને ખારીને. આપણે લાગી ગઈ ભૂખ સરેરાશમાં, એટલે પેટમાં કંઈક નાખી લઈએ તો વાંધો ન આવે આપણી. ખાવું તો પડે, ખાધા વગર ભેગું ન થાય, ખાઈએ નહીં તો હાલે ના હગીએ. જમવાનું ખાવાનું ન કરીએ તો આપણી વિકેટ પડી જાય. જો એવું ચા કમ્પ્લીટ થઈ ગયો, આપણે ઊભા થઈ જાય. ડબરો તો લઈ લ્યો, આ ડબરો લઈ લ્યો, વાટકો લઈ લ્યો મમ્મી એક. પાઉંનો જો ડબરો લ્યો મારી મમ્મી સરેરાશ.
આ પાઉંનો ડબરો ભર્યો, તમારે ખાવા હોય.
આખો ડબરો ભર્યો, તમારે ખાવા હોય તો તમે આવી જાઓ. એક નંબર મજા આવી, ખારીને પાઉં બે છે, એટલે આપણે બેસી જાય ખાવા.
બારોબાર આવે.
વાટકો લેતો જામાં, હું વાટકો લે એમાં બારોબારથી. પંખા બેસીએ એક નંબર. નાનકડો વાટકો લઈ લીધો. હવે આપણે જઈએ મમ્મી પાસે અને આપણે લઈ લઈએ ઓહીકું અને બેસી જઈએ હેઠા. આપણે ખાવાનું ચાલુ કરી દેવાનું હે, પાઉં ને ખારી. જા ખારી કાઢે મારી મમ્મી, જા બેઠી.
ખારી હે, પાઉં હે, બિસ્કીટ હે, ખાવું હોય તો.
બિસ્કીટ
એટલે એવું વાટકામાં સા નાખેલી આપણી સરેરાશ ને ખાવાનું ચાલુ કરી દઈએ આપણી કમ્પ્લીટ.